મસ્તીખોર જાનવર અને પરીની જાદુઈ લાકડી. બ્લૂલેન્ડ જંગલમાં મોન્ટુ વાંદરો, હાથી અને ચિંકી ચકલીથી બધા બહુ હેરાન હતા. આ ત્રણેય ખૂબ જ નટખટ, તેજ અને કપટી સ્વભાવના હતા. એકવાર મોન્ટુ વાંદરો અને હાથી તળાવના કિનારે બેઠા બેઠા વાતો કરતા હતા. એવામાં ત્યાં ચિંકી ચકલી આવી ગઈ.
અરે, તમે બંને અહીંયા શું કરી રહ્યા છો? ચલો જલ્દી મારી સાથે આવો. શિયાળ અને સસલું બહુ જ બધું ખાવાનું લઈને હમણાં તેમની ગુફા તરફ જઈ રહ્યા છે.
અરે વાહ! ચલો જલ્દી જઈને એમને લૂંટી લઈએ. એ જ વખત જંગલમાં એક જગ્યાએથી એક પરી જતી હતી. તેને જમીન પર એક બગીચો જોવા મળ્યો તો તે નીચે ઉતરી ગઈ.
અહીંયા રોકાઈને થોડીવાર આરામ કરી લઉં છું. થોડીવાર પછી આગળ વધીશ.
તેણે જાદુઈ લાકડી બાજુમાં મૂકી અને આરામ કરવા લાગી. થોડીવાર પછી આ ત્રણેય જણા પણ તે બગીચા પાસેથી નીકળતા હતા.
અરે અરે, પેલું જુઓ!
તેમણે જોયું કે પરી આરામથી સૂઈ ગઈ છે અને તેની બાજુમાં જાદુઈ લાકડી પડી છે.
અરે યાર, સમજો આપણે તો મજા જ મજા છે. પેલું જુઓ, પરીની લાકડી બાજુમાં પડી છે. એનાથી જ એ બધો જાદુ કરે છે.
તો તો જલ્દી એ લાકડીને ઉઠાવી લો, આ જ સાચો મોકો છે. વાંદરાએ લાકડી ઉપાડી અને ત્રણે ત્યાંથી ભાગી ગયા. તે વખતે મિંકુ ચકલો પોતાની ચાંચમાં સફરજન દબાવીને પોતાના માળામાં પહોંચ્યો.
આજે તો ટીનુને મસ્ત સરપ્રાઈઝ આપીશ.
તેણે સફરજનને ઘરમાં મૂક્યું અને ડાળી પર બેસી ગયો. થોડીવારમાં ટીનુ ચકલી ત્યાં આવી ગઈ.
ઓ મારા પતિદેવ, આજે શું કંઈ ખાવાનું નથી મળ્યું કે આવા ખાલી હાથે બેઠા છો?
અરે, ઘરની અંદર જઈને જો તો મારી જાન, તારા માટે એવી સરપ્રાઈઝ લાવ્યો છું કે એ જોઈને બૂમ પાડી દઈશ.
તેની વાત સાંભળી ટીનુ ચકલી ઘરની અંદર ગઈ. તે જ વખતે આ ત્રણેય જણા બધું છુપાઈને જોતા હતા.
હવે જોજો, કેટલી મજા આવે છે. <laughs>
વાંદરાએ કંઈક વિચારીને છડી ઘુમાવી. ત્યાં જ ટીનુ ચકલીના ચીસનો અવાજ છેક બહાર સુધી સંભળાયો.
આ!
<laughs> મેં કીધું હતું ને કે તું ખુશીથી બૂમ પાડીશ.
ત્યાં જ ટીનુ ચકલી બૂમ પાડતી ઘરની બહાર નીકળી અને તેની પાછળ કાલુ કાગડો પણ બહાર આવ્યો.
ટીનુ, આખરે તું મારા હાથમાં આવી જ ગઈ. આવ, મારે તને ભેટવું છે અને બંને જણા ફરવા જઈએ. અરે, આ સફરજનની જગ્યાએ કાલુ કાગડો ક્યાંથી આવ્યો?
સૌથી આગળ ટીનુ, તેની પાછળ કાલુ કાગડો અને તેની પાછળ મિંકુ ચકલો ઉડતા હતા. આ જોઈને તે ત્રણે જણા ખૂબ જ હસવા લાગ્યા. સફરજન હવે તેમની પાસે આવી ગયું.
મેં જાદુ કરીને તે સફરજનની જગ્યાએ કાલુ કાગડાને ઘરમાં પહોંચાડી દીધો.
<laughs> બહુ સારું કર્યું.
ચિંકી ચકલી તે સફરજનને મજાથી ખાવા લાગી. એક વખત છોટું હરણ અને લંબુ હરણ ખાવાની શોધ માટે આમ તેમ ફરતા હતા. આજે તો મને ઘણા બધા મશરૂમ ખાવાની ઈચ્છા છે. એટલા બધા કે મોઢું પણ ભરાઈ જાય અને પેટ પણ. છોટું હરણ અને લંબુ હરણે ઘણીવાર આપણને ચોરી કરતા પકડાવ્યા છે ને? આજે એ બધાનો બદલો લઈ લઈશું. આમ કહી તે ત્રણે આગળ વધ્યા. છોટું હરણ અને લંબુ હરણ વાત કરતા કરતા આગળ વધતા જ હતા કે તેમને એક મોટું ખેતર જોવા મળ્યું. તેમાં ઘણા બધા મશરૂમ ઉગ્યા હતા. અરે વાહ, આટલા બધા મશરૂમ! મારું સપનું તો સાચું પડ્યું. તે બંને દોડીને ખેતરમાં ગયા અને બંને જણાએ એક જ વખતમાં ઘણા બધા મશરૂમ મોઢામાં મૂક્યા. વાહ, આટલા બધા મશરૂમ! તે બંને મશરૂમ ચાવતા જ હતા એવામાં બંને જણાને મરચું લાગ્યું. હે ભગવાન! ઉફ, આટલું મરચું! બંનેના કાનમાંથી ધુમાડો અને મોઢામાંથી હાય હાય નીકળવા લાગ્યા. તેમણે જોયું કે ખેતરમાં જે મશરૂમ ઉગેલા હતા તે ખરેખર તો મરચાં હતા અને જે તેમણે ખાધા તે પણ લીલા મરચાં હતા. અરે, અહીંયા તો લીલા મરચાં જ છે. બંનેની હાલત ખૂબ જ ખરાબ હતી અને તે ત્રણેય જણા તેમની સામે આવ્યા.
હમ, અમને તમે બંને જણાએ ખૂબ જ હેરાન કર્યા છે ને? હવે અમે તેનો બદલો લઈ લીધો. બોલો, બીજા મશરૂમ ખાવા છે?
અત્યારે તમને બહુ જ મરચું લાગી રહ્યું છે, તમને પછી જોઈ લઈશું. આમ કહી બંને ભાઈ ઝડપથી તળાવ તરફ દોડી ગયા. આ બાજુ પણ પરી ઊંઘમાંથી જાગી ગઈ. તેણે તેની લાકડી ગાયબ જોઈ તો તે હેરાન થઈ ગઈ.
અરે બાપરે, મારી છડી ક્યાં છે? જો તે અયોગ્યના હાથમાં જશે તો ખૂબ ખરાબ થશે.
આમ કહી તે આકાશમાં ઉડતા ઉડતા એલાન કરવા લાગી.
જો કોઈ પણ પ્રાણીને મારી છડી મળી હોય તો તે મને પાછી આપી દો.
આમ એલાન કરતા કરતા તે આગળ વધતી હતી. તે ઘણા જાનવરોને પૂછતી રહી પણ કોઈને પણ લાકડી વિશે ખબર ન હતી.
હવે પરીને તરસ લાગી તો તે તળાવે આવી ગઈ. તળાવે તેને લંબુ અને છોટું હરણ મળ્યા. હું તે ત્રણેયને છોડીશ નહીં. આજે આપણને બહુ હેરાન કર્યા. હા ભાઈ, હજુ પણ મારા મોઢામાં લાય બળે છે. પાણી પીધા પછી પણ બહુ આરામ મળ્યો નથી.
શું થયું તમને બંનેને? આવી રીતે કેમ બોલી રહ્યા છો?
શું કહીએ નીલી પરી, અમે બંને મશરૂમ શોધવા નીકળ્યા હતા. કોણ જાણે કેવી રીતે વાંદરા, હાથી અને ચકલીએ મરચાના ખેતરને મશરૂમનું બનાવી દીધું અને અમે મરચાને મશરૂમ સમજીને ખાઈ લીધું અને પછી એ બધા મશરૂમ મરચામાં ફેરવાઈ ગયા. ત્યારથી અત્યાર સુધી મોઢામાં લાય બળે છે.
શું સાચે જ એવું થયું છે?
હા, ખબર નહીં એ લોકોએ કેવી રીતે આટલું મોટું જાદુ કર્યું.
શું તેમનામાંથી કોઈ પણ જોડે તે મારી છડી જોઈ હતી?
અરે હા, મેં મોન્ટુ વાંદરા પાસે તે લાકડી જોઈ હતી.
મને ખબર હતી, જરૂર તે છડી કોઈ દુષ્ટ પ્રાણીના હાથમાં છે. હું હમણાં જ તેમને જઈને જોઉં છું. ચાલો તમે બંને મને કહો કે તમે તેમને ક્યાં જોયા હતા?
લંપી લંગૂર એક ઝાડ નીચે બેઠો કેળા ખાતો હતો અને આ ત્રણેય જણા તેની સામે આવ્યા.
લંપી, આ બધા કેળા અહીં જ મૂકીને જતો રહે, નહીં તો તારી તબિયત માટે સારું નહીં થાય.
હું તમારા જેવાથી ડરવાનો નથી. ચલો ભાગો અહીંયાથી.
સારું, તું હવે મજા ચાખવા માટે તૈયાર થા.
મોન્ટુ વાંદરો લાકડીથી લંગૂરને નુકસાન પહોંચાડવાનો જ હતો એવામાં નીલી પરી ઉડતી ઉડતી આવી અને મોન્ટુ વાંદરાના હાથમાંથી લાકડી લઈ લીધી.
અરે વાદળી પરી, તમે?
થોડી વારમાં બધા જાનવર ત્યાં જમા થઈ ગયા.
આ ત્રણેય જાનવરોને હેરાન કરવા માટે હવે હું તારો બદલો લઈશ.
આમ કહી તેણે છડી ફેરવી જાદુ કર્યો અને જમીન પર ઘણું બધું લીલું મરચું જમા થઈ ગયું.
ચાલો હવે જલ્દી આ મરચાઓને ખાઈ જાઓ.
ના, અમે લોકો કેમ મરચાં ખાઈએ? અમે એવું કાંઈ નહીં કરીએ.
અચ્છા, નહીં ખાઓ તો હું તમને હમણાં જ ગાયબ કરું છું.
અરે ના, ખાઈએ છીએ.
આમ કહી ત્રણેય જણા મરચા ખાવા લાગ્યા.
આ, અરે બાપરે, આ!
આટલું તીખું મરચું! આ, આ. ત્રણેય જણા બૂમો પાડતા પાડતા મરચું ખાવા લાગ્યા અને બધા જાનવર, પક્ષી અને પરી તેમને આમ જોઈને તેમનો ખૂબ જ મજાક ઉડાવવા લાગ્યા.